મોરબીના ટંકારા પાસે આજે પાંચથી છ વાગ્યાના અરસામાં બે કારમાં આવેલા પાંચથી સાત ધાડપાડુઓએ કાર આંતરીને લૂંટનો બનાવ સામે આવ્યો હતો. આ બનાવની ગંભીરતા સમજીને મોરબી પોલીસે મોરબી જિલ્લાના તમામ રસ્તાઓ નાકાબંધી કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા અને આ ઘટના સંદર્ભે આજે ટંકારા પોલીસ સ્ટેશન ખાતે સમીર સારડા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને સમગ્ર ઘટના અંગે માહિતી આપી હતી. ટંકારા પાસે ખજૂરા હોટલ આવેલી છે અને આ ખજૂરા હોટલ પાસે બે કારમાં આવેલા અજાણ્યા પાંચથી સાત શખ્સોએ ટાઇટેનિયમ આંગળીયા પેઢીના નિલેશભાઈ ભાલોડિયા ડ્રાઈવર સાથે મોરબી તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન બે કારમાં આવેલા પાંચથી સાત શખ્સોએ આ કાર આંતરી અને અકસ્માત સર્જ્યો હતો અને લૂંટનો બનાવ કર્યો હતો અને આ લૂંટમાંથી પૈસાના થેલા ભરી અને ફરાર થઈ ગયા હતા. પોલીસે સમગ્ર મોરબી જિલ્લાના તમામ રસ્તાઓ નાકાબંધી કર્યા હતા. તો સાથે જ મોરબી જિલ્લા એસપી રાહુલ ત્રિપાઠી ઘટના સ્થળે પહોંચ્યા હતા, સાથે જ ટંકારા પોલીસ મથકે પહોંચ્યા હતા. સમગ્ર ઘટના અંગે આજે મોરબી જિલ્લા ડીવાયએસપી સમીર સારડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને તેમણે જણાવ્યું હતું કે આ ધાડપાડુઓ જે આવ્યા હતા તે બે કારમાં આવ્યા હતા અને આશરે પાંચથી સાત ધાડપાડુઓ હતા. સાથે જ તેઓ એંસીથી નેવું લાખ રૂપિયાને લૂંટનો અંજામ આપી અને ફરાર થઈ ગયા હતા. ત્યારે શું કહી રહ્યા છે મોરબી જિલ્લા ડીવાયએસપી સમીર સારડા, જુઓ.
આ કામે એક નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડી, જે આ કામના ફરિયાદી છે, એ પોતે પોતાની ટિટેનિયમ એન્ટરપ્રાઇઝ નામની આંગળીયા પેઢી ચલાવી રહ્યા છે અને રાજકોટથી ધંધાના અર્થે, કામ અર્થે રોકડ રકમ લઈ અને પોતે મોરબી તરફ જઈ રહ્યા હતા. એની સાથે એમના ડ્રાઈવર હતા અને એમની ગાડી એક્સયુવી થ્રી હંડ્રેડ ગાડીમાં જઈ રહ્યા હતા, ત્યારે એમને બાજુમાંથી એક બલેનો ગાડીએ ટક્કર મારેલી. ટક્કર મારતા એમનું ધ્યાન ગયું કે આ ગાડી છે એ બીજી આ ટક્કર મારવાની તૈયારીમાં છે, એટલે એમને પોતાને પોતાની સાથે મોટી રોકડ રકમ હોવાના કારણે શંકા જતાં એમણે ગાડી ફાસ્ટ ભગાવી અને ત્યારે એને ધ્યાનમાં આવ્યું કે આ એક ગાડી નથી, બે ગાડી છે. બીજી એક પોલો ગાડી હતી, વ્હાઇટ કલરની વોક્સવેગન પોલો. એ બંને ગાડી એની આગળ કવર કરી અને ઊભી રહી ગઈ અને નીચેથી ઉતરી અને પાંચથી છ માણસોએ ધોકા સાથે હુમલો કર્યો અને ગાડીનો આગળનો તથા સાઈડના કાચ ફોડી નાખ્યા, જેથી ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી અને ગાડી ત્યાંથી ભગાવી દીધી. પરંતુ આ બંને ગાડીઓ એમનો પીછો કરતાં કરતાં ખજુરા હોટલ પાસે બલેનો જે ગાડી છે એણે આગળ જતી એક્સયુવી થ્રી હંડ્રેડ ગાડી જે હાલના ફરિયાદીની છે એને પાછળથી જોરદાર ટક્કર મારતા ગાડી ડિવાઈડર ટપીને ખજુરાહો હોટલની અંદર પ્રવેશી ગઈ અને એના ટાયરો પંચર થઈ ગયા અને બીકના માર્યા ફરિયાદી તથા એના ડ્રાઈવર બંને દુકાનમાં પોતાની મદદના ગુહાર માટે જતા રહ્યા. દરમિયાનમાં આ જે વોક્સ વેગન પોલો ગાડી હતી એ ગાડી હોટલના પ્રેમિસીસમાં પ્રવેશે છે અને એક્સયુવી થ્રી હંડ્રેડની બાજુમાં ગાડી ઊભી રાખી અને પાછલો દરવાજો ખોલી અને સીટમાં પડેલા જે રોકડ રકમના થેલાઓ હતા એ લઈ અને ત્યાંથી નાસી ગયા. આ અંગેની જાણકારી અમને ફરિયાદીશ્રીએ આપેલી હતી. જે ફોન દ્વારા જાણકી જાણકારી મળતા તરત જ જિલ્લા પોલીસ તંત્રને એલર્ટ કરવામાં આવ્યું, નાકાબંધી કરવામાં આવી, તેમજ આજુબાજુના જિલ્લાના પોલીસ તંત્રો અને પોલીસ સ્ટેશનને પણ એલર્ટ કરવામાં આવ્યા, જેમાં જામનગર પોલીસને પણ એલર્ટ કરવામાં આવી અને ધ્રોલ, અમારા મોરબી, વાંકાનેર, ટંકારા અને રાજકોટ તરફના રોડ તમામ ઉપર નાકાબંધી કરવામાં આવી અને આરોપીઓને પકડી લેવા માટેની ચક્રો ગતિમાન કર્યા છે. અને સાથે સાથે હાલ જે ફરિયાદી નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડી છે એ પોતાની રકમનો તાગ મેળવી રહ્યા છે, તો એનો એક ફરિયાદ લેવાનું કામ પણ ચાલુ છે અને આ કામે મોટી લાખો રૂપિયાની રકમ ગઈ છે, તો એ આરોપીઓને પકડી પાડવા માટે પોલીસે પોતાના પ્રયત્ન હાથ ધર્યા છે.